મહિલા સુરક્ષાની વાતો કરતી સરકારના જ ધારાસભ્ય પર દુષ્કર્મનો કેસ દાખલ થયો છે અને જ્યારથી મહિલાએ ફરિયાદ નોંધાવી છે ત્યારથી દુષ્કર્મી ધારાસભ્ય ફરાર છે. સરકાર મૌન છે અને પોલીસ તેને ઝડપી શકતી નથી અથવા તો રાજકીય ઈશારે ધારાસભ્યને ઝડપવામાં નથી આવી રહ્યા. ત્યારે કોણ છે બળાત્કારી ધારાસભ્ય અને કેમ પોલીસની ભૂમિકા સામે સવાલ ઉઠ્યા છે? આવો જોઈએ.
ભાજપના ધારાસભ્ય પર દુષ્કર્મનો કેસ, ત્રણ મહિનાથી ધારાસભ્ય ગુમ, પોલીસ કરે છે તપાસના નાટક. વાત અહીં પ્રાંતિજના ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમારની કરી રહ્યા છીએ, જેની સામે એક મહિલાએ દુષ્કર્મનો આરોપ લગાવ્યો છે અને પોલીસ ફરિયાદ પણ નોંધાવી છે. જોકે ફરિયાદ માટે પણ મહિલાને ખૂબ સંઘર્ષ કરવો પડ્યો અને હાઈકોર્ટના આદેશ પછી ગાંધીનગરના સેક્ટર એકવીસમાં પોલીસ ફરિયાદ નોંધવામાં આવી, પરંતુ જ્યારથી ફરિયાદ નોંધાઈ છે ત્યારથી આરોપી ધારાસભ્ય ગાયબ છે. દુષ્કર્મી ધારાસભ્ય ગાયબ હોવાથી લોકોના કામ પણ અટકી પડ્યા છે. પ્રાંતિજના લોકો પરેશાન થઈ ચૂક્યા છે.
સ્થાનિક લોકોને તો અમારા રસ્તા બી ખરાબ છે, પાણીની બી તકલીફ છે, ગટરોની બી તકલીફ છે. ત્રણ દિવસથી તો કોઈના ઘેર પાણી જ નથી આવ્યું.
તો કેવી તકલીફો થાય છે? ધારાસભ્ય હોય નહીં હાજર, ગાયબ
ધારાસભ્ય બી નહીં સાંભળતા. હા, એ વાત બી બરાબર, પણ એમ કે ધારાસભ્ય તો રજૂઆત આપણે ક્યાં કરવા જઈએ? પણ એ જે અમારા અહીંયા જે એમના સભ્યો હોય એમને કરવા જઈએ તો કોઈ જવાબ જ નહીં આપતું.
પોલીસ ફરિયાદ કરી ને એમને એમને પોલીસ ફરિયાદ થઈ ગઈ કે મારા ઉપર પોલીસ ફરિયાદ છે, એના લીધે એ પ્રાંતિજ ગામ છોડીને જ ભાગી ગયા બીજી બાજુ.
તો અહીંયા આવતા જ નથી પહેલાથી જોવા?
પહેલાથી જ આવતા જ નથી. આ તો એ ચૂંટાઈને આયા છે ત્યારથી જ નથી આવતા.
એ હાજર શું જ નહીં. ના, ઈઓને અમે એક જ ફરે વોટ લેવા તાન જોયા હતા, તાન ના તમે ઈઓને જોયા જ નહીં કે આવું એ નહીં. એ જે વોટ લેવાના હોય ને એટલે આવું ને પછી તો મૂઠ બતાવાય ના આવે. ઈઓને કોમ હોય તો આવું. હા,
તો તમે હવે રજૂઆત કોને કરવાની? એ તો
કન હા, કન કરીએ રજૂઆત તાન? હા, કનું કેવા છીએ? કોઈ હોભળતું જ નહીં, કોઈ હોભળતું નહીં.
સાંભળ્યું ને, દુષ્કર્મી ધારાસભ્યે લોકો માટે કોઈ પણ કામ નથી કર્યા. પ્રાંતિજના લોકો પણ પરેશાન છે. જો કે બીજી તરફ ગુજરાતની જાંબાઝ પોલીસ કેસ નોંધાયાના ત્રણ મહિના પછી પણ આરોપી ધારાસભ્યને ઝડપી શકી નથી, જેને લઈને પોલીસની ભૂમિકા સામે સવાલ ઉઠ્યા છે.
આના માટેની રજિસ્ટ્રેશન ઓફ એફઆઈઆરનું ડાયરેક્શન પણ હાઈકોર્ટથી જ મળેલું હતું. પહેલી જે જવાબદારી પોલીસની આવતી હોય છે તે આ માત્ર ને માત્ર હેડસ્ટ્રોંગ પર્સન છે એટલે જે એફઆઈઆર રજિસ્ટર્ડ નહીં થઈ. હાઈકોર્ટના માર્ગદર્શનથી, ગાઈડલાઇનથી પછી એફઆઈઆર તો રજિસ્ટર્ડ થઈ, ઇવન એ ઓર્ડરમાં પણ હાઈકોર્ટે સ્પેસિફિકલી કીધું છે કે તટસ્થ અને નિષ્પક્ષ ન્યાય થવો જોઈએ, એની કાર્યવાહી થવી જોઈએ. તેમ છતાં આજે ત્રણ મહિના ઉપર, સાડા ત્રણ મહિના જેવો સમય થઈ ગયો છે, હજી સુધી પણ એ આરોપીની કોઈ પણ જગ્યાએ ધરપકડ નથી થઈ, એને કોઈ પણ સમન્સ બજાવવામાં નથી આવ્યો, કોઈ જ રીતે કોઈ જ ઇન્વેસ્ટિગેશન થયું નહીં. એટલે ફરી પાછું આપણે ન છૂટકે હાઈકોર્ટ આવવું પડ્યું કે એટલીસ્ટ હવે ઇન્વેસ્ટિગેશન બીજી કોઈ તટસ્થ ન્યાય કરવા માટેની સમિતિને સોંપવામાં આવે તો સારું, કારણ કે આપણા જે સાહેદો છે તેમને પણ નિવેદન બદલવા માટેનો ફોર્સ કરવામાં આવી રહ્યો છે.
સાંભળ્યું ને, આપણે ત્યાં કાયદો વ્યવસ્થાના આવા જ હાલ છે. પોલીસ પણ નેતાઓના ઇશારે નાચે છે. ડ્રગ્સ માફિયાઓને ઝડપવા અન્ય રાજ્યોમાં જઈને પણ ઓપરેશન પાર પાડે છે અને સફળતા મેળવે છે, પરંતુ એક દુષ્કર્મી ધારાસભ્યને નથી પકડી શકતી, કારણ કે તે સત્તા પક્ષના ધારાસભ્ય છે. જો કોંગ્રેસ કે અન્ય કોઈ પક્ષનો નેતા હોત તો ઘડીના છઠ્ઠા ભાગમાં આરોપી ઝડપાઈ ગયો હોત. સાતમા પાતાળમાંથી પણ પોલીસ તેને શોધી કાઢી લાવી હોત. આવું અમે નહીં, વિપક્ષ કહે છે.
જે રીતે ભાજપાનો ખેસ પહેરો અને તમને ગમે તે ખેલ કરવાની છૂટી મળે, તે રીતે ભાજપાના ધારાસભ્યને સંપૂર્ણપણે રાજકીય રક્ષણ મળી રહ્યું છે. પોલીસને નજરે ચડતા નથી, પણ કુંભના મેળામાં સ્નાન કરી શકે છે. દુનિયાને વિડીયોથી દેખાડે છે, પણ પોલીસની આંખે દેખાતું નથી. આ દેખાડે છે કે ભાજપાની સરકાર માટે કાયદો પણ બે છે. સામાન્ય નાગરિક માટે એક કાયદો, વિપક્ષ માટે એક કાયદો અને બીજો કાયદો તેમના પક્ષના ખોટું કરનાર એ ખનીજ ચોરો હોય કે બીજા દુષ્કર્મના કેસના આરોપી હોય કે લૂંટના આરોપી હોય, હત્યાના આરોપી હોય કે ગુંડાગીરી હોય કે અસામાજિક તત્વો, ભાજપા માટે એમના ખેસ પહેરેલા લોકો માટે કોઈ કાયદાનું પાલન નહીં, કોઈ કાયદાનું બંધન નહીં. અને સામેના વ્યક્તિ કોઈ પણ કંઈ ઉલ્લંઘન કરે, નાનો અમથો ગુનો હોય તો પણ એમના વરઘોડાને ફુલેકું નીકળે. મને એમ લાગે છે કે ગુજરાત સંવિધાનથી ચાલે છે કે સંવિધાન વિના ચાલે છે? ભાજપાની સરકાર સંવિધાનને માને છે કે નથી માનતી? ભાજપાની સરકાર કાયદાના શાસનનું પાલન કરવા ઈચ્છે છે કે નથી ઈચ્છતી? એનો જવાબ પણ ગુજરાતની જનતાને જણાવવો જોઈએ.
ભાજપનો ખેસ પહેરો એટલે દુષ્કર્મીને પણ રક્ષણ, આવું વિપક્ષ કહે છે અને આ આક્ષેપ ખૂબ ગંભીર છે. જો કે પોલીસ ત્રણ મહિનાથી એક દુષ્કર્મીને કેમ નથી પકડતી તે પણ સૌથી મોટો સવાલ છે.
અમારી સરકાર સંવેદનશીલ સરકાર છે. અમારી સરકાર મહિલાઓના હક માટે લડે છે. અમારી સરકાર ગુનેગારોને નથી છોડતી. આ બધું માત્ર ભાષણોમાં જ સારું લાગે છે. હકીકત એ છે કે એક ભાજપનો ધારાસભ્ય મહિલા પર દુષ્કર્મ ગુજારે છે. મહિલા ફરિયાદ માટે વારંવાર પોલીસ સ્ટેશનના ધક્કા ખાય છે, પરંતુ પોલીસ ફરિયાદ નથી લેતી. અંતે મહિલા હાઈકોર્ટના દ્વારે પહોંચે છે અને હાઈકોર્ટના આદેશ પછી માત્ર કહેવા પૂરતી ફરિયાદ અને તપાસનો ખેલ શરૂ થાય છે. પરંતુ ત્રણ મહિના પછી પણ પોલીસ એક દુષ્કર્મી ધારાસભ્યને નથી ઝડપી શકી અને હવે ફરાર ધારાસભ્ય કેસને દબાવવાનો પ્રયાસ કરે છે. આજ તો છે રાજ્યમાં કાયદાની સ્થિતિની વાસ્તવિકતા.
પોલીસ નેતાઓના ઇશારે કામ કરે છે, તેમને કાયદા સાથે કોઈ જ લેવા દેવા નથી. નેતાઓ કહે તો નિર્દોષના પણ વરઘોડા કાઢી નાખે છે. ત્યારે જોવાનું એ રહેશે કે આ કેસમાં આરોપી ધારાસભ્યને ગુજરાતની કહેવાતી જાંબાઝ પોલીસ જે ક્યારે પકડે છે અને ક્યારે તેને પકડવામાં સફળ સફળતા મળે છે.